Vadodara માં પાર્કિંગની વ્યવસ્થાના અભાવથી પરેશાની ભોગવવી પડી રહી છે. નોકરિયાત વાહન ચાલકો ફૂટપાથ પર પાર્કિંગ કરે છે અને આડેધડ થતું પાર્કિંગ ટ્રાફિક માટે નડતરરૂપ છે. પાર્કિંગ માટે કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકો ફૂટપાથ પર પાર્કિંગ કરે છે. તંત્ર પાર્કિંગ માટે વ્યવસ્થા કરી આપે તેવી માંગ કરાઈ રહી છે. તો કોર્પોરેશન નાગરિકો માટે મફતમાં પાર્કિંગની વ્યવસ્થા કરે તેવી વિપક્ષ નેતાએ રજૂઆત કરી છે.
नियर में pay-and-park का ऑप्शन नहीं है, आगे है एयरपोर्ट पे, पर वहाँ पे भी जगह नहीं है pay-and-park की, तो इसलिए यहाँ पे ही अभी लेक जोन तो कई कई महीनों से बंद ही पड़ा है, तो यहाँ पे एक पार्क का ऑप्शन है, तो यहाँ पे हम गाड़ी रखते हैं। ट्रैफिक भी जाम हो रहा है, गाड़ी भी ख़राब हो रही है, स्क्रैचेस पड़ रहे हैं, पर अभी दूसरा ऑप्शन ही नहीं है, कहाँ पे भी ऑप्शन नहीं है। और आगे भी जाते हैं वहाँ पे भी पार्किंग पूरी फुल है, पर ये ऐसी जगह है कि यहाँ पे गाड़ी लगाने के लिए ज़्यादा जगह है, तो इसलिए हम यहाँ पे लगा सकते हैं। पर pay-and-park हो जाएगा तो अच्छा रहेगा, बाकी गाड़ी तो सेफ रहेगी।
જે રીતના જે નોકરિયાત વર્ગ છે એ આ રીતનો સવારે આડેધડ પાર્કિંગ કરીને જતો રહે છે, જેના કારણે રસ્તા નાના થઈ જાય છે, સાથે વ્હીકલો જે મોટા વ્હીકલો ભારદારી વાહનો જતા હોય છે એને પણ તકલીફ પડતી હોય છે. તો Vadodara મહાનગરપાલિકા એક બાજુ ખોટ પણ ખાઈ રહ્યું છે, તો Vadodara મહાનગરપાલિકાએ પાર્કિંગની સુવિધાઓ કરવી જોઈએ, જેથી કરીને Vadodara મહાનગરપાલિકાને આવક થાય અને જે પણ નાગરિકો ગાડીઓ આજે પાર્કિંગ આડેધડ મૂકે છે એ આડેધડ ન મૂકે અને એમની ગાડીઓ પણ વ્યવસ્થિત સચવાઈ જાય. પરંતુ Vadodara મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા આ બાબતે નક્કર કાર્યવાહી કરવી જોઈએ.
કોઈ જગ્યાએ કોઈ ઠેકાણું છે કે નહીં? કોર્પોરેશનને જાતે પાર્કિંગની વ્યવસ્થા કરવી પડે, ભલે પૈસા લઈને કરે પણ પાર્કિંગની તો વ્યવસ્થા કરે કે નહીં? પણ પૈસા ના લેવાય એના માટે એના એને એને કોઈને પોતાની સેફ રાખવી હોય જગા, એટલે મારું સ્કૂટરને કોઈ ટચ ના કરે તો પૈસા લેવાય, બાકી ખાલી મૂકીને જાય થોડી પૈસા લેવાય. દરેક માણસ પાસે પૈસા નથી હોતા. તો કોઈ પોલિસી છે નહીં આ શહેરની અંદર. આડેધડ જ્યાં જેવું મન ફાવે એવી પોલિસી તૈયાર થઈ જાય છે.